મિત્રો, આજે કુવેચ ખાવાના ફાયદા વિશે જાણીએ. કુવેચને કૌચા પણ કહેવામાં આવે છે. કુવેચ એ આયુર્વેદિક શક્તિશાળી જડીબુટ્ટી છે. શારીરિક અને માનસિક શક્તિઓમાં વધારો કરનારી એક જડીબુટ્ટી છે. તેના ઉપર વેલ્વેટ જેવી રૂવા રૂવાટી હોય છે અને જે શરીરને બહુ ખંજવાળ આપે છે. કુવેચ ખાવાથી શારીરિક શક્તિ મળે છે, મસલ્સ મજબૂત બને છે, શરીરની નબળાઈઓ દૂર થાય છે, જબરજસ્ત શક્તિ ઉર્જા મળે છે, માનસિક શક્તિમાં વધારો થાય છે, માનસિક નબળાઈઓ દૂર થાય છે, માનસિક સ્ફૂર્તિ વધે છે, માનસિક ટેન્શન, હતાશા વગેરે દુષ્પ્રભાવ દૂર થાય છે. પાર્કિન્સન્સ રોગમાં ઘટાડો થાય છે. શરીરમાં આવતી ધ્રુજારીઓ મટાડવામાં મદદરૂપ થાય છે. પુરુષ પુરુષોમાં શુક્રાણુઓની સંખ્યા તે ખાવાથી વધે છે અને તેની ગુણવત્તા, ક્વોલિટી પણ વધારો છે. ઘરડો માણસ બી પણ તેનું સેવન કરે તો યુવાન દેખાય છે, યૌન શક્તિમાં વધારો થાય છે, માનસિક તણાવ દૂર થાય છે, ઊંઘમાં વધારો થાય છે, એન્ટીઓક્સિડન્ટ મળે છે, જેના કારણે રોગો સામે લડવાની શક્તિમાં ઘોડાપૂર આવે છે. શરીર ગમે તેવા ભારે ઝેરી કચરા અને નકામા કચરા દૂર કરવામાં તેજીથી વધારો થાય છે. મગજ મજબૂત બને છે, યાદશક્તિમાં વધારો થાય છે, ચેતાતંત્ર વધુ કાર્યક્ષમ બને છે, થાકમાં ઘટાડો થાય છે, શરીરમાં જોમ વધે છે. કુવેચ ખાવાથી એલ ડોપા તત્વ મળે છે, પાચનતંત્ર સુધરે છે, ભૂખ વધારે લાગે છે. ડાયાબિટીસના દર્દીઓને ઘણો ફાયદો થાય છે. કુવેચ ખાવાની રીતો: ઘણા કૌચા પાક બનાવીને પણ ખાય છે, કોઈ મેથીના લાડુમાં વાપરીને ખાય છે, કોઈ ચૂર્ણ બનાવીને ખાય છે, કોઈ દાળ શાકમાં પણ વાપરે છે. સગર્ભા માતાઓ અને નાના બાળકોએ તેનું સેવન ન કરવું. આયુર્વેદિક ડૉક્ટરની સલાહ સૂચનથી યોગ્ય વપરાશ કરે તો ઘણો ફાયદો છે. વધારે માત્રામાં લેવું નહીં.
કાચા બીજ સીધા વાપરવા નહીં. મિત્રો, તો આ હતા કુવેચ ખાવાના ફાયદા. અસ્તુ.